નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. વાઇબ્રન્ટ Gujarat સમિટ વર્ષની શરૂઆત થતાની સાથે જ આ વર્ષની સૌથી મોટી ઇવેન્ટ એટલે કે આ વાઇબ્રન્ટ સમિટ આ રાજ્યની શરૂ થઈ ગઈ છે. નોંધે છે કે Gujarat વાઇબ્રન્ટ સમિટની જ્યારે વાત કરવામાં આવે, 2003થી જ્યારે વડાપ્રધાને શરૂઆત કરાવી અને ત્યારથી અત્યાર સુધી જેટલી પણ વાઇબ્રન્ટ સમિટ યોજાઈ છે Gujarat માં, આ તમામ વાઇબ્રન્ટ સમિટે Gujarat માટે કંઈક ને કંઈક ક્ષેત્રમાં જે છે તે તરક્કી લઈને આવી છે આ વાઇબ્રન્ટ સમિટ. અને ખાસ કરીને હવે જ્યારે આ 10મી વાઇબ્રન્ટ સમિટ છે જેની આટલી તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. 10મી જાન્યુઆરીથી વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થાય છે. આજે ગ્લોબલ ટ્રેડ શોનો વડાપ્રધાને ઉદ્ઘાટન કરાવી દીધો, જેમાં 20 દેશો કરતાં પણ વધારે દેશોના સ્ટોલ તેમણે પોતાના ઉદ્યોગોનું પ્રદર્શન કરવા માટે જે પ્રદર્શની લગાવી છે અને ન જાણે કેટલા દેશોના જે વિદેશી ડેલિગેટ છે તે અત્યારે Gujarat માં તેમણે ધામા નાખ્યા છે. Gujarat ની જે વિકાસ છે તેને વધુ પણ વધારે તેજીથી આગળ વધારવા માટેનું એક કાર્યક્રમ આ કહી શકાય. તેના માટે હાલ વડાપ્રધાન Gujarat માં ઉપસ્થિત છે. તેમણે આજે ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરાવ્યું અને હવે યુએઈના જો રાષ્ટ્રપતિ છે તેમની સાથે ટૂંક સમયમાં થોડી વારમાં જ તેઓ રોડ શો પણ કરી શકે છે. હાલ આપણે વાઇબ્રન્ટ સમિટ જે છે તેના પર ચર્ચા કરીશું કે Gujarat માં જ્યારથી આ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ અત્યાર સુધીની આ વાઇબ્રન્ટ સમિટો જે યોજાઈ તેને Gujarat ને કયા કયા ક્ષેત્રોમાં શું સારું અપાવી દીધું છે અને આનાથી હવે Gujarat નું ભવિષ્ય કેટલું સારું હોઈ શકે તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચોડગર. આ ઉપરાંત આપણી સાથે વરિષ્ઠ એવા રાજકીય વિશ્લેષક અરવિંદભાઈ જોબનપુત્રા પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
યોગેશભાઈ, આપનાથી શરૂઆત કરીશ. જ્યારે વાઇબ્રન્ટ Gujarat સમિટની વાત કરીએ એટલે કે આપણે એવા સપના જે સરકાર બતાવી રહી છે કે Gujarat ને હવે આપણે વાઇબ્રન્ટ કરીશું, વિકાસની જે ગતિ છે Gujarat ની તેને વધારે તેજીથી આગળ વધારવા માટેની આ સમિટ છે અને તેનાથી દેશને પણ ઘણો ફાયદો થશે તેવી વાતો વચ્ચે હકીકતની જ્યારે વાત કરીએ તો આ વાઇબ્રન્ટ સમિટ Gujarat માટે ખરેખર કેટલી મહત્વપૂર્ણ?
પ્રીતિ, તમે વાઇબ્રન્ટ નો ઇતિહાસ જુઓ તો 2003માં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરી. એ પહેલા 2001માં એક ભયંકર ભૂકંપ આવ્યો અને Gujarat ની આખી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ, આર્થિક સ્થિતિ પણ ખરાબ થઈ ગઈ. 2002માં ગોધરા કાંડ થયું અને એના કારણે Gujarat ની શાંતિ પણ ડહોળાઈ, ઉદ્યોગો પણ અટકી ગયા અને ઘણી બધી મુશ્કેલીઓ આવી. ત્યારે જેને આર્થિક રીતે ખૂબ આગળ કહેવાય એવું એન્ટરપ્રિનરશીપ ધરાવતું Gujarat પાછળ પડી જાય એ પરિસ્થિતિ ઊભી થઈ. ત્યારે 2003માં માન્ય નરેન્દ્રભાઈએ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરી અને એ વખતે પહેલી સમિટ તો ટાગોર હોલમાં થઈ હતી. એ જુદા જુદા લોકો અને જુદા દેશો ઉદ્યોગપતિઓ આવીને Gujarat માં પોતાનું રોકાણ કરે, નવા ઉદ્યોગો શરૂ અને Gujarat આર્થિક પ્રવૃત્તિને વેગ મળે એ માટે વાઇબ્રન્ટ સમિટ એમણે શરૂઆત કરી. કદાચ ભારતમાં પહેલી વાર આવો પ્રયોગ થયો કે ઉદ્યોગપતિઓને આકર્ષવા માટે, નવા ઉદ્યોગોની સ્થાપના કરવા માટે નો આવો એક સમિટ, અને એના કારણે શરૂઆતમાં તો ફાયદો બહુ ન દેખાયો, પણ એક નવો ચીલો શરૂ થયો અને Gujarat માં ઔદ્યોગિક રોકાણ થાય એ માટેના શ્રી ગણેશ થયા અને એનું સઘળું માન માન્ય નરેન્દ્રભાઈને જાય. ત્યાર પછી દર 2 વર્ષે આવી વાઇબ્રન્ટ સમિટ યોજવી અને Gujarat માં ઉદ્યોગો માટેનું વાતાવરણ કેવું છે, Gujarat સરકાર અને Gujarat નું તંત્ર ઉદ્યોગો માટે કઈ રીતે મદદરૂપ થઈ શકે એ જાતનો ઇતિહાસ રજૂ કરવામાં આવ્યો. આજે 2024માં આ 10મો વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહ્યું છે. ત્યારે તમે જુઓ તો હમણાં તમે જણાવ્યું તે પ્રમાણે Gujarat માં જે નવા ઉદ્યોગો સ્થપાય એ માટે દુનિયાભરમાંથી લોકોએ રસ દર્શાવ્યો છે. અગાઉની વાઇબ્રન્ટ સમિટના કારણે ઘણા બધા નવા ઉદ્યોગો આવ્યા, ઘણી બધી નવી આર્થિક પ્રવૃત્તિઓ શરૂ થઈ અને એના કારણે Gujarat નો વિકાસ પણ ઘણો થયો. તમે જુઓ અત્યારને આજની પરિસ્થિતિમાં Gujarat માં વસ્તીના 5% લોકો વસે છે, તો એમાં જીડીપી નો ફાળો એનો 8 અને ઔદ્યોગિક ઉત્પાદન 18%. ભારતના ઔદ્યોગિક ઉત્પાદનમાં Gujarat નો ફાળો 18% છે અને દેશમાંથી જે નિકાસ થઈ રહી છે, એક્સપોર્ટ થઈ રહ્યું છે, એના 33% Gujarat કરી રહ્યું છે. આ બધું આ વાઇબ્રન્ટ અને આવા બીજા બધા પરિબળો એના કારણે શક્ય બન્યું છે. Gujarat ના લોહીમાં એન્ટરપ્રિનરશીપ છે એ વાત સાચી, પણ સાથે સાથે દેશ બીજા ભાગોમાંથી, વિશ્વના બીજા ભાગોમાંથી Gujarat માં નવા ઉદ્યોગો અને એના કારણે આ આપણે આર્થિક પ્રગતિ કરી શક્યા છે. નવા આવવાને કારણે રોજગારી પણ મળી અને કેટલાક વેપાર ધંધાઓ થયો અને એના કારણે એ ભારતનું ગ્રોથ એન્જિન કહેવાય છે. અને આ વખતે જે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવ્યું છે એનું સૂત્ર છે ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ. એટલે એ રીતે Gujarat સરકાર કેટલી સગવડો આપશે નવા રોકાણકારોને અને કેટલી જાતની એમને જે કંઈ મુશ્કેલી હોય એ દૂર કરીને એમને એનો એક ચિતાર આપવામાં આવ્યો. અને આવતીકાલે જ્યારે વડાપ્રધાન શ્રી એનું ઉદ્ઘાટન કરશે ત્યાર પછી જુદા જુદા દેશના પ્રતિનિધિઓ એમની સાથે વડાપ્રધાન શ્રી મુલાકાત કરશે અને વિકાસ માટેનો અને વિશ્વ સાથેના આપણા સંબંધો માટેની ચર્ચાઓ પણ થશે. એટલે આ વાઇબ્રન્ટ સમિટ મલ્ટિપલ પર્પઝથી યોજાયું છે એવું મારું માનવું છે.
ઉપર વિગતવાર પણ ચર્ચા કરીશું. અરવિંદભાઈ, Gujarat ની જે આ ભૂમિ છે, Gujarat ના લોકો છે એ ખાસ કરીને બિઝનેસમેન અને વ્યાપારના ક્ષેત્રે વધારે પ્રખ્યાત છે એવું માનવામાં આવે છે અને ગુજરાતી જે બિઝનેસમેન છે તે દેશભરમાં પોતાનું વર્ચસ્વ પણ બતાવે છે. હવે જ્યારે ગ્લોબલ લીડર્સ, ખાસ કરીને જે વિદેશથી જે વેપારીઓ, બિઝનેસમેન અહીં આવશે, ઉદ્યોગપતિઓ અહીં આવશે અને પોતાનો ઉદ્યોગ અહીં સ્થાપશે, પછી શું ફરક આવશે? શું Gujarat ના વ્યવસાયિક ક્ષેત્રને વધારે તેજી મળશે કે આનાથી ફક્ત વિદેશીઓને ફાયદો થાય તેવું છે? કારણ કે ઘણા આક્ષેપો પણ થઈ રહ્યા છે.
આપણે જાણીએ છીએ કે Gujarat એક પ્રગતિશીલ સ્ટેટ છે અને Gujarat નું કોન્ટ્રીબ્યુશન સારું છે. આપણે વિદેશમાં જે આપણે કરીએ છીએ કે 33% રહ્યું છે અને જે 2003થી શરૂઆત કરીએ અને અત્યાર સુધી કહીએ તો આપણે જીડીપી છે કે જે 2003માં 1.42 લાખ હતું, અત્યારે 22.61 લાખ કરોડ સુધી 2023માં થયું છે. તો આ રીતે આપણે જોઈએ તો Gujarat પ્રજા છે, વેપારમાં બહુ જ સૂઝ છે, એને અનુલક્ષી ઇન્વેસ્ટરો. અહીંયા એક બીજી વસ્તુ છે કે Gujarat એક શાંતપ્રિય રાજ્ય તરીકે પ્રસ્થાપિત થઈ ગયું છે NarendraModi ના ગવર્મેન્ટના આવ્યા પછી, અને એના જે પ્રયાસો છે એ પ્રયાસોને અનુસરીને આપણે વિચારીએ તો ઘણા બધા હવે Gujarat માં ઇન્વેસ્ટ કરવા તૈયાર થઈ ગયા છે. અત્યારે આપણે જાણીએ છીએ કે 100 દેશોના ભાગ લેવા આવી રહ્યા છે, 33 કન્ટ્રી તો ખાલી પાર્ટનર આવે છે. તો આ સમગ્ર ઘટના Gujarat માં આમૂલ પરિવર્તન આવી રહ્યું છે કે જે દેશ એક આપણે કહીએ ને કે લાઇટ હાઉસ તરીકેનું કામ કરી રહ્યું છે, અને આ જે વસ્તુ બની રહી છે એ નરેન્દ્ર મોદીની વિઝનરી ને કારણે જ બની રહ્યું છે, કારણ કે એને જે જાતની પ્રસ્થાપિત કરી છે કે આપણો ભારત દેશ જે 2040માં વિકસિત દેશ તરીકે વિકસાવવાનું છે, તો આપણે જાણીએ છીએ કે આપણો જો એન્જિન ગ્રોથ તરીકેનું જે કાર્ય વિના વિલંબે અને જે એ લોકો પ્રોજેક્ટ્સ મૂકે છે, એ પ્રોજેક્ટ્સનું પણ પ્રોપર ટાઈમસર થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે બુલેટ ટ્રેનનું પણ, એટલે વંદે ભારતનું જે છે એ રીતે આ ગ્લોબલ સમિટથી ઘણા બધા દેશો આકર્ષિત થયા છે અને અહીંયા ઇન્વેસ્ટ કરવા પણ તૈયાર થઈ ગયા છે. જે આ બધી છે આપણી જે Gujarat ની ઇન્ડસ્ટ્રીયલ પોલિસી છે એ પણ મહત્વનો કે એ પોલિસીને કારણે જે કંઈ વન વિન્ડો તરીકેનું કાર્ય કરવાનું છે, એટલે કે જે લોકો આવે છે એને વિના વિલંબે એમઓયુ કરીને એ લોકો ઇમ્પ્લિમેન્ટેશન કરી શકે. ઇમ્પ્લિમેન્ટેશનનો રેશિયો પણ આપણે જાણીએ છીએ કે થોડો વધારે છે. અલબત્ત જેટલા છે એટલું બધું રોકાણ નથી આવતું, એ પણ ચોક્કસ વાત છે. પણ અહીંયા આપણે જાણીએ છીએ કે જે વસ્તુ છે એના કારણે રોજગારીની તકો ખૂબ જ વધશે અને જે રીતે દાવો કરવામાં આવે છે કે આ ગ્લોબલ સમિટને કારણે આપણને અહીંયા 4.62 લાખ જેટલી જોબ ક્રિએટ થશે, એ જાતનું એ લોકોએ આકલન કરેલું છે. તો આ બધી વસ્તુ આપણે જોઈએ છે તો ચોક્કસપણે ગુજરાતીઓને ચોક્કસ ફાયદો થશે અને આપણે જે આ પ્રોજેક્ટ કરીએ છીએ, જે મેન્યુફેક્ચરિંગની યુનિટ નાખવા જઈ રહ્યા છે, એમાં ચોક્કસપણે ભારતે આત્મનિર્ભરની જે વ્યાખ્યા છે એને અનુસાર સંવાદિતાઓ તૈયાર કરી છે, લોકોને ઇન્વેસ્ટ કરવા આકર્ષ્યા છે અને જેથી કરીને જે એને એવો લાભ થાય અને ગુજરાતીઓને Gujarat ને પણ લાભ થાય અને દેશના જે જીડીપી રેટમાં છે એમાં ખૂબ જ વધે. આપણે જાણીએ છીએ કે અત્યારે દેશમાં અમેરિકામાં પણ બહુ પરિસ્થિતિ ખરાબ છે, વિપરીત પણ અત્યારે ભારત પ્રગતિ કર્યું છે, એ ખરેખર અભિનંદન.
જી બિલકુલ. અને યોગેશભાઈ, થોડા સમય પહેલા એક જે રિપોર્ટ આવ્યો હતો કે અત્યાર સુધીમાં જે વાઇબ્રન્ટ સમિટ થઈ હતી એ વાઇબ્રન્ટ સમિટની અંદર ઘણા એમઓયુ કરવામાં આવ્યા. અત્યારે આ વાઇબ્રન્ટ સમિટની પહેલા, સમિટની શરૂઆત થાય તે પહેલા પણ ઘણા બધા એમઓયુ થઈ ગયા છે, ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ આવી ગયું છે, પરંતુ આ જે પહેલાંની વાઇબ્રન્ટ સમિટો છે એમાંથી એમઓયુ થયા અને પછી તેના કારણે તેનું ઇમ્પ્લિમેન્ટેશન થાય તેમાં ઘણો ફરક હતો. બધા જ એમઓયુ સફળ રહ્યા એવું નથી થયું અને બધા જ નિષ્ફળ રહ્યા એવું પણ નથી થયું. તો આ આપ કઈ રીતે જુઓ છો? કદાચ આમાંથી જે એમઓયુ અત્યાર સુધીમાં થયા છે એમાંથી 10% પણ સફળ રહ્યા છે તો એ સારી બાબત છે?
એમઓયુ એટલે શું? એમઓયુ એટલે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. એ કોઈ કોન્ટ્રાક્ટ નથી કે અમે આપીશું, અમે આ ઉદ્યોગ શરૂ કરીશું, એવો કોઈ સરકાર સાથે કોન્ટ્રાક્ટ નથી થતો. એ લોકો તરફથી એક ઓફર આવે છે કે અમે આવું કરી શકીશું. એટલે જે કઈ લોકોએ પોતાની ઈચ્છા દર્શાવી હોય એ પૂરેપૂરી અમલમાં આવે એ શક્યતા ઘણી ઓછી છે. પણ હું એવું માનું 100% એમઓયુ થયા હોય એમાંના 25%નો પણ જો અમલ થતો હોય તો એ પણ એક સારી વાત છે કે નવા ઉદ્યોગો આવે અને એનો અમલ થાય. પૂરેપૂરા જે એમઓયુ થાય એટલું બધું ન થાય તો પણ જે કંઈ થાય એ ઘણું સારું છે. અને એનો દાખલો હું આપું કે અત્યારે આપણા ભારતમાં Gujarat કયા કયા ઉદ્યોગમાં આગળ છે. દાખલા તરીકે textile, chemical, petrochemicals, pharmacy, jewellery, ceramics અને આવા કેટલા બધા ઉદ્યોગોમાં આપણે અગ્રેસર છીએ. અને હવે આજનું જે સમિટ, વાઇબ્રન્ટ સમિટ ગોઠવવામાં આવી છે એમાં બે નવા પ્રોજેક્ટો આવવાની જે ગણતરી મૂકવામાં આવે છે. અમેરિકા માસ્ક તરફથી ઇલેક્ટ્રિક કાર Gujarat માં બનાવવા માટેની એમની પ્રપોઝલ આવી છે. હજુ એનું માટેની વાટાઘાટ છે, પણ માસ્કે પોતે પોતાની ઈચ્છા દર્શાવી છે કે હું Gujarat માં મારી ઇલેક્ટ્રિક કાર બનાવું. એ જ રીતે આજના ટેકનોલોજી યુગમાં બહુ અગત્યની કહેવાય એવા સેમિકન્ડક્ટર, એના માટેની પણ ભારતમાં Gujarat ની પસંદગી થઈ છે અને વિશ્વમાં કદાચ આપણે ત્રીજો નંબર હશે સેમિકન્ડક્ટર બનાવવા માટે. અને એ યોજના જો સફળ થશે તો આપણા Gujarat નો વિકાસ કેટલો થશે એની કલ્પના કરવી રહી. માન્ય નરેન્દ્રભાઈ મોદીએ એક ટાટાને Gujarat માં આમંત્રણ આપીને એની કાર વગેરે તૈયાર કરવાનું શરૂ કર્યું સાણંદમાં અને જમીન આપીને સગવડ આપી. એના કારણે આજે Gujarat એક ઓટોમોબાઈલ હબ બની ગયું છે. મારુતિ India ની જ હતી, પણ એને પણ દિલ્હી પાસેને એમની જે હતી મેન્યુફેક્ચરિંગ યુનિટ એ ખસેડીને અત્યારે મહેસાણા, બેચરાજી પાસે અને હવે નવું કચ્છમાં પણ એ લોકો શરૂ કર્યા છે. એટલે Gujarat માં આ જે ઓટોમોબાઈલ ઉદ્યોગ વિકસ્યો છે એ માત્ર નરેન્દ્રભાઈની એક વિઝન, એમની દીર્ઘદ્રષ્ટિને છે અને એના કારણે કેટલા બધા લોકોને રોજી મળે છે. હું જ્યાં રહું છું ત્યાંથી સાણંદ ખૂબ નજીક છે અને સાણંદનો વિકાસ જે છે.
અટકાવવા માંગુ છું. હાલ મહત્વના સમાચાર, જે યુએઈના પ્રેસિડેન્ટ છે તે હાલ આવી ગયા છે, એરપોર્ટ પહોંચી ગયા છે. વડાપ્રધાને તેમનું સ્વાગત કર્યું અને પ્રધાનમંત્રી જે NarendraModi છે તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાહેદ અલ નાહિન કે જેઓ હાલ પહોંચી ગયા છે અને હવે ટૂંક સમયમાં તેઓ રોડ શો પણ કરવાના છે. ખાસ કરીને ઘણા સમયથી તેમની રાહ જોવાઈ રહી હતી. છેલ્લા એક કલાકથી વડાપ્રધાન પણ એરપોર્ટ પહોંચી ગયા હતા અને હવે તેઓ અહીં આવી ગયા છે, એરપોર્ટ પહોંચી ગયા છે. યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહ્યાન કે જેઓ એરપોર્ટ પહોંચ્યા છે, તેમનું વડાપ્રધાન સ્વાગત કરી રહ્યા છે. સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે, તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ના કેન્દ્રીય મંત્રીઓ પણ ઉપસ્થિત છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ એરપોર્ટ પહોંચ્યા છે અને તેમના તમામ દ્વારા હાલ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે યુએઈના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન NarendraModi હાલ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી એક રોડ શો પણ કરવાના છે, જેને લઈને પણ થોડા સમય પહેલા અમે આપને દ્રશ્યો બતાવ્યા હતા કે કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, કેટલી મોટી સંખ્યામાં લોકો આ રોડ શોમાં સામેલ થવા માટે પહોંચ્યા છે. ખાસ કરીને મહિલાઓથી લઈને પુરુષો, નાના બાળકો પણ જોવા મળી રહ્યા હતા. તમામ હાલ આ રોડ શોની રાહ જોવા માટે છેલ્લા ઘણા સમયથી ઉપસ્થિત છે આ જે વિસ્તાર છે એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીનો ત્યાં. અને હાલ વડાપ્રધાન દ્વારા યુએઈના રાષ્ટ્રપતિ કે જેમનું સ્વાગત કરવામાં આવ્યું, ટૂંક સમયમાં હવે એરપોર્ટથી તેઓ રોડ શો શરૂ કરશે. રોડ શોને લઈને લોકોમાં પણ ભારે ઉત્સાહ છે. આમ પણ જ્યારે વડાપ્રધાન NarendraModi રોડ શો કરતા હોય છે, લોકોનો ઉત્સાહ કંઈક અલગ જ જોવા મળતો હોય છે Gujarat ની અંદર, અને Gujarat માં જ કેમ, દેશભરમાં આ રોડ શો ખૂબ જ ઉત્સાહથી જોવા મળતો હોય છે. ત્યારે હાલ ટૂંક સમય બાદ આ રોડ શોની શરૂઆત થશે. આપણે ફરી ચર્ચાને આગળ વધારીએ છીએ. આપણી સાથે બે મહેમાનો જે ઉપસ્થિત છે, યોગેશભાઈ અને અરવિંદભાઈની સાથે. યોગેશભાઈ, આપ વાત જ કરી રહ્યા હતા કે વડાપ્રધાન NarendraModi કે જેમના દ્વારા આ કાર્યક્રમ ખાસ કરીને શરૂઆત કરવામાં આવ્યો અને તેમના દૂરંદેશીની હંમેશાથી ચર્ચા થઈ રહી છે, વખાણ કરતા રહ્યા છે. એ પછી વિપક્ષના નેતા હોય કે દેશ વિદેશના કોઈ પણ ગ્લોબલ લીડર્સ, તેમણે હંમેશાથી વડાપ્રધાનની દૂરંદેશીના વખાણ કર્યા છે. અને આ વાઇબ્રન્ટ સમિટને લઈને જ્યારે વાત કરવામાં આવે, એમનું જે ડ્રીમ હતું, આ ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય, એ કેટલો સફળ રહ્યો અને હજુ પણ આગળ કેટલા મુકામ છે જે જોવાના છે?
એ શરૂ કરેલો વાઇબ્રન્ટ સમિટ ગ્લોબલ નો જે કાર્યક્રમ છે એ ખરેખર ખૂબ ઉપયોગી નીવડ્યો છે અને Gujarat ની ઔદ્યોગિક વિકાસ માટેની, Gujarat ના આર્થિક પ્રગતિ માટેના જે કંઈ પગલાઓ લેવાના હતા એ ઘણા સારા લેવાયા છે અને Gujarat માં ઉદ્યોગ સ્થાપવા માટે ઘણા બધા સારા એવા પ્રયાસો થયા, પરંતુ આ વાઇબ્રન્ટ શરૂ થયા પછી જુદા જુદા દેશોમાંથી પણ Gujarat માં પોતાનો ઉદ્યોગ સ્થાપવા માટે ઉદ્યોગપતિઓ તૈયાર થયા અને Gujarat માં એમને એના માટેનું અનુકૂળ વાતાવરણ પણ ઊભું કરવામાં આવ્યું. હવે દાખલા તરીકે બંદરો, પોર્ટ, Gujarat માં કોઈ સારું પોર્ટ હતું જ નહીં. કંડલા શરૂ થયું ને ત્યાર પછી મુન્દ્રામાં પણ એક નવું પોર્ટ શરૂ થયું અને ત્યાર પછી રેલવે અને ઇન્ફ્રા પ્રગતિ થઈ છે.
કોઈ પણ ઉદ્યોગ સ્થપાય તો એને પૂરતી સગવડો મળી રહે. એ ઉપરાંત આર્થિક સહાય, આર્થિક છૂટછાટો વગેરે તરફથી જે નવા ઉદ્યોગોને આપવામાં આવે છે, સ્ટાર્ટઅપ શરૂ કરવામાં આવ્યું છે, એનાથી ઘણો બધો ફાયદો થયો છે.
પ્રધાન નરેન્દ્ર મોદીનો આપણે જે કાર્યકાળ રહ્યો છે તે કાર્યકાળ દરમિયાન ગલ્ફ રાષ્ટ્રો સાથે તેમણે જે ખાસ કરીને વિદેશી સંબંધો તેમના ખૂબ જ ગાઢ કર્યા છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યા છે અત્યારે. અને ગલ્ફ રાષ્ટ્રો જ કેમ, બધા જ કહી શકાય કે જે વિદેશી ગ્લોબલ લીડર્સ છે તેમની સાથેના તેમને સંબંધો વિશે હંમેશા બધી જગ્યાઓ પર ચર્ચા થતી હોય છે અને તેમની જે વિદેશ નીતિ છે તેના વિશે થોડું જણાવશો, વડાપ્રધાનના વિદેશ નીતિ અને તેમના વિચારોને લઈને.
ચોક્કસપણે નરેન્દ્રભાઈ મોદી જે પોતાનું જે વિઝન છે એ દરેક દેશ સાથે એને ખૂબ જ સારી રીતે ડિપ્લોમસી જાળવીને, એમાંય ખાસ કરીને ગલ્ફ કન્ટ્રી સાથે એને જોયું કે જ્યાં જ્યાં તકો ઊભી થઈ, જ્યાં આપણા લોકો વધુ છે એની સાથે વેપારિક સંબંધો વધારવામાં એની પોતાનું વિઝન લાગુ લગાડ્યું, એ લોકોને આમંત્રણ આપ્યા. એનો આજે છે કે આપણે જે આપણા યુએઈના પ્રેસિડેન્ટ અહીંયા આવી ગયા છે, એના સાથે રોડ શો કરી રહ્યા છે, એટલે કે એના જે પારિવારિક કરતા આપણા ઔદ્યોગિક સંબંધો એને ખૂબ જ કુને છે. આજ એ નરેન્દ્રભાઈ મોદી છે વૈશ્વિક લીડર તરીકે ઉભરી આવ્યા છે. આપણે જાણીએ છીએ કે જે આપણું ચાઇના એક અગત રીતે દુશ્મન વિસ્તારવાદી નીતિને કારણે, એના કારણે ચાઇનાના પણ એક અખબારે જે એનું ગ્લોબલ સમિટ છે એમાં પણ નરેન્દ્ર મોદીને કુનેહના વખાણ કર્યા છે અને નરેન્દ્ર મોદીની લીડરશીપમાં ખૂબ જ આગળ વધી રહ્યા છે. તો આ એક વસ્તુ ભલે એને કયા કારણોસર એ લખ્યું એ જુદી વસ્તુ છે, પણ એનું જે કારણ છે જેનું પ્રતિક એ જે દેશ આપણી હંમેશા વિરોધ રહ્યો છે, આપણા જે કઈ કાર્યો ઉભા કરી રહ્યો છે, એ દેશ પણ નરેન્દ્ર મોદીના વખાણ કરે તો ચોક્કસપણે આપણે જાણીએ છીએ કે એ વૈશ્વિક સ્તરે ઉભરી રહ્યા છે. અમેરિકાનું આપણે જાણીએ છીએ કે અમેરિકા, રશિયા પણ એને એટલું જ મહત્વ આપે છે. તો આજ બધા કે જે પહેલા એવું હતું માનસિકતા કે આપણે ગુલામ દેશ છે, આપણે અલ્પ વિકસિત દેશ છીએ, એટલે લોકો બધા આપણા ઉપર ભારણ કરતા હતા. આજ એવી પરિસ્થિતિ નથી. આજ અભિપ્રાય લેવા માટે પણ નરેન્દ્ર મોદીજીની લીડરશીપમાં લોકો આગળ વધે છે, વિશ્વના દેશો પણ માન્ય કરે છે. ભલે વિપરીત પરિસ્થિતિ હોય, ઘણા બધા આપણે જાણીએ છીએ મુશ્કેલીઓ આવી છે, પણ એમાંથી એને ઉભરી આવીને એક પોતાની વૈશ્વિક ઓળખ કરી છે અને એનું આજ પરિણામ છે કે આજ Gujarat ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે. Gujarat માં તમે જો એટલા બધા ઉદ્યોગો સ્થાપિત છે અને અત્યારનો જે ગ્લોબલ સમિટમાં છે એમાં agro, fruit processing, maritime, logistic, renewable energy, waste management, IT, semiconductor કે એક મહત્વનો ભાગ છે, ત્યાં પણ આત્મનિર્ભર થવા જઈ રહ્યા છીએ. એના માટે ટેસ્લા અને બીજી ઘણી બધી કંપનીઓ આવી છે અને જો એ ઉત્પાદન થઈ જાય તો આપણે ઇલેક્ટ્રિક વ્હીકલ અને છે કે એમાં એ ખૂબ ઉપયોગી સાધન છે. એ ઉપરાંત હાઇબ્રિડ પ્રોજેક્ટ છે કે જેમાં પેટ્રોલ અને ઇલેક્ટ્રિક વચ્ચેનો સમન્વય થઈને કાર ઉત્પન્ન થાય. અને આ રીતે આપણે જોઈએ તો એક જે આપણે કાર્બનનું જે એમિશન ઘટાડવાનું જે આપણા પ્રયત્ન છે એની ઉપર સાચી દિશામાં જઈ રહ્યા છીએ અને આપણે એને કદાચ સક્સેસ મહદઅંશે સફળ પણ થઈશું. તો આ બધું વિઝનરીને કારણે બની ગયું. ગ્લોબલ વિઝનરી કરીને એને પોતાની જે ક્વિક ડિસિઝન લેવાની જે નિર્ણય શક્તિ છે, આપણે એનો એક દાખલો પણ લઈએ કે ટનેલ 41 લોકો ફસાયા હતા, એના માટે તાત્કાલિક પગલા લઈને એને બચાવેલા હતા, એ દાખલો.
જી, બિલકુલ સાચી વાત છે અરવિંદભાઈ, જે રીતે હા એ ઉદાહરણ આપણે જોઈએ છીએ. માફ કરજો, આપ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે રોડ શોની પણ શરૂઆત થઈ ગઈ છે. દર્શક મિત્રોને સીધા દ્રશ્યો અમે રોડ શોના બતાવીશું હવે, ખાસ કરીને કારણ કે બે દેશોના એક એવા લીડર, ગ્લોબલ લીડર, તેઓ રોડ શો કરશે એટલે તેના દ્રશ્યો લાઈવ દર્શાવીશું. હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.